Union Public Service Commission દ્વારા સપ્ટેમ્બરમાં લેવાયેલી પરીક્ષાનું પરિણામ જાહેર કરાયું છે, જે યુપીએસસીની પરીક્ષામાં કુલ એક હજાર સોળ ઉમેદવારો ઉત્તીર્ણ થયા છે. જનરલ કેટેગરીમાં ત્રણસો સુડતાલીસ, ઈડબ્લ્યુએસમાં એકસો પંદર ઉમેદવારો પાસ થયા છે, જ્યારે ઓબીસીમાં ત્રણસો ત્રણ, એસસીમાં એકસો પાસઠ અને એસટીમાં છ્યાસી ઉમેદવારો ઉત્તીર્ણ થયા. યુનિયન પબ્લિક સર્વિસ કમિશન દ્વારા આજે યુપીએસસીનું ફાઇનલ રિઝલ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. આદિત્ય શ્રીવાસ્તવ ઓલ ઇન્ડિયા ટોપર બન્યો છે. અનિમેશ પ્રધાન અને ડોનુરુ અનન્યા રેડ્ડી અનુક્રમે બીજા અને ત્રીજા ક્રમે આવ્યા હતા. રાજ્યમાં ચોમાસાને લઈ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે, જેમાં તારીખ ચોવીસ મેથી ચાર જૂન દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. તેમજ રાજ્યમાં આગામી સમયમાં ચોમાસાનું વિધિવત આગમન થશે. ભ્રામક જાહેરાતના કેસમાં રામદેવને સુપ્રીમ કોર્ટનો ઝટકો. મંગળવારે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી દરમિયાન યોગ ગુરુ રામદેવ અને પતંજલિ આયુર્વેદ લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર બાલકૃષ્ણે ફરી એકવાર માફી માંગી. કોર્ટે કહ્યું કે બાબા રામદેવ અને આચાર્ય બાલકૃષ્ણ એક સપ્તાહની અંદર તેમની ભૂલ સુધારવા માટે પગલાં ભરે. સાબરકાંઠાના ભાજપના ઉમેદવાર શોભનાબેન બારૈયા વિજય મુહૂર્તમાં ઉમેદવારી ફોર્મ ભર્યું. ફોર્મ ભર્યા પહેલા શોભનાબેન શક્તિ પ્રદર્શન કર્યું હતું. હિંમતનગરમાં રેલી કાઢીને શક્તિ પ્રદર્શન કર્યું, તેમજ ફોર્મ ભર્યા પહેલા શોભનાબેન વિવિધ મંદિરમાં દર્શન કર્યા હતા. આઈપીએલ બે હજાર ચોવીસમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુનું પ્રદર્શન કંઈ ખાસ રહ્યું નથી. આ ટીમ અત્યાર સુધી માત્ર એક જ મેચ જીતી શકી છે, જ્યારે છ મેચ હારી છે. સ્વાભાવિક રીતે આરસીબીનું પ્રદર્શન નિરાશાજનક છે, પરંતુ તમને જણાવી દઈએ કે આ ટીમ હજુ પણ પ્લેઓફમાં જગ્યા બનાવી શકે છે. ગુજરાત લોકસભા ચૂંટણી માટે આમ આદમી પાર્ટીએ સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી છે. પાર્ટીએ આ યાદીમાં ચાલીસ સ્ટાર પ્રચારકોના નામ જાહેર કર્યા છે. આ યાદીમાં સીએમ કેજરીવાલનું નામ પ્રથમ સ્થાને છે અને તેમની પત્ની સુનીતા કેજરીવાલનું નામ બીજા સ્થાને છે. રાજ્યમાં ચોમાસાને લઈ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે, જેમાં તારીખ ચોવીસ મેથી ચાર જૂન દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. તેમજ રાજ્યમાં આગામી સમયમાં ચોમાસાનું વિધિવત આગમન થશે. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની વિવાદિત ટિપ્પણીને લઈ ક્ષત્રિય સમાજમાં હજુ પણ રોષ યથાવત હોય તેવું જણાઈ રહ્યું છે. સમાજના અગ્રણીઓ સાથે બેઠકો કરવા છતાં વિવાદનું નિરાકરણ ન આવ્યું હોય તેવું વર્તમાનમાં જણાઈ રહ્યું છે. એક તરફ પરસોત્તમ રૂપાલાએ પોતાનું નામાંકન દાખલ કર્યું છે, તો બીજી તરફ ક્ષત્રિય સમાજના કેટલાક સંગઠનોએ ફરી વિરોધ માટે રણનીતિ તૈયાર કરશે તેવું જણાવી રહ્યા છે. લોકસભા ચૂંટણી પહેલા એક મોટી ખબર સામે આવી છે. છત્તીસગઢના કાંકેર જિલ્લામાં સુરક્ષા દળો સાથેના એન્કાઉન્ટરમાં સોળ નક્સલીઓ ઠાર થયા છે. બીએસએફ અને ડીઆરજીના જવાનો કાંકેરના છોટે બેઠિયામાં આવેલા કલપરના જંગલમાં નક્સલીઓની શોધખોળ માટે પહોંચ્યા હતા.